આગળ વાત કરીશું સુરતની, તો સુરત ડાયમંડ બુર્સ ઉદઘાટન પહેલા વિવાદમાં આવ્યું. સુરત ડાયમંડ બુર્સને ગુજરાત હાઈકોર્ટે સ્ટે આપી 27 ડિસેમ્બર સુધી ડોક્યુમેન્ટ રજૂ કરવા જણાવ્યું. વર્લ્ડ ક્લાસ ડાયમંડ બુર્સ બનાવનારા પીએસપી લિમિટેડ કંપનીના લીગલ બિલોની સુરત ડાયમંડ બુર્સ મેનેજમેન્ટ દ્વારા ચૂકવણી કરવામાં આવી નહીં હોવાનો આરોપ છે. સુરત ડાયમંડ તરફથી 100 કરોડ રૂપિયાની બેંક ગેરંટી જમા કરાવવા કોર્ટે હુકમ કર્યો હતો. રૂપિયા 538 કરોડના બિલ બાકી હોવાથી કંપની તરફથી સુરત સેશન્સ કોર્ટમાં અરજી કરવામાં આવી હતી. કંપની અરજીમાં બાકી નીકળતા 538 કરોડ રૂપિયાની સાથોસાથ વ્યાજ સહિત કુલ 631 રૂપિયાનો દાવો કર્યો હતો.
થોડા દિવસ પહેલાં જે એસટીબી ઉપર પીએસપીએ જે ક્લેમ કરેલો અને ક્લેમ જે હતો, અમને ભરોસો હતો કે નામદાર હાઈકોર્ટ અમને સાંભળી અને 100% ન્યાય આપશે, અમને 100% ભરોસો હતો. આજે અમને નામદાર હાઈકોર્ટે સ્ટે આપી દીધો છે અને 27 ડિસેમ્બર સુધીમાં અમારા જે કંઈ ડોક્યુમેન્ટ છે અમારે રજૂ કરવાનો છે. હાલ પૂરતો સ્ટે મળી ગયો છે.